તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાથી. બનાસકાંઠાના ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપી દીધું છે. આપને જણાવી દઈએ કે પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચી નાયબ અધિક કલેક્ટરને આપ્યું રાજીનામું. જ્યાં રાજીનામું આપ્યા બાદ સંગીતાબેન દવેએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું છે કે અમોને સહયોગ કરવા દબાણ કરવામાં આવતું હતું. આ આક્ષેપ સંગીતાબેને કર્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે અમોને માનસિક ત્રાસ પણ આપવામાં આવતો હતો. આપને જણાવી દઈએ કે સંગીતાબેને આક્ષેપ કર્યા છે. તેઓએ જણાવ્યું કે મુખ્યમંત્રીને પણ તેઓએ લેખિતમાં રજૂઆતો કરી છે. ડીસા શહેરના વિકાસ કામો કરવા દેવામાં આવતા ન હોવાના પણ તેઓએ આક્ષેપ કર્યા છે. મીડિયા સમક્ષ આજે તેઓએ જણાવ્યું છે, દબાણો મામલે તેમની પાસે હાલ પુરાવા ઉપલબ્ધ છે અને મીડિયા કહેશે તો પુરાવા રજૂ કરીશ તેવું પણ સંગીતાબેન દવેએ જણાવ્યું છે. આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠા ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ આખરે રાજીનામું ધરી દીધું છે. પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચી નાયબ અધિક કલેક્ટરને રાજીનામું આપ્યું છે. આપણે જણાવીએ કે રાજીનામું આપ્યા બાદ સંગીતાબેન દવે મીડિયાને પ્રતિક્રિયા આપી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
પરદેશમાં સી આર પાટીલ સાહેબને પણ આ બાબતે રજૂઆતો કરી હતી અને નિરીક્ષકો આવ્યા હતા આપણા પાલનપુરમાં ચડોતર મુકામે બનાસ કમલમમાં, ત્યારે પણ મેં જે આ દબાણોવાળી વાત કરી એના મેં એમને સબૂત આપ્યા હતા અને હાલે મારી પાસે એમના પુરાવા અને એમના સબૂત મારી પાસે છે જ. એમને જે દબાણો કર્યો અને મારા પાસે જે ખોટું કામ કરાવવા માગતા હતા એ હું નથી કરતી અને મારા પાસે એમના પુરાવા અને સબૂત મારી પાસે છે જ, અને જ્યારે મીડિયા કહેશે તો હું આપી દે આપીશ.
તમને વોટ્સઅપ કોલ પણ કરેલા છે, વોટ્સઅપ મેસેજ પણ કરેલા છે.
હા, કોની વાત? મેસેજની કોલ?
પ્રમુખ ધારાસભ્ય દ્વારા વોટ્સઅપ કોલ કરીને
હા, ધારાસભ્યની વાત કરો છો. ધારાસભ્ય, હા, ધારાસભ્ય જ્યારે પણ સહીની ઝુંબેશ ચાલે છે ત્યારે ધારાસભ્ય ખુદ વોટ્સઅપ કોલ કરી અને સહીઓ માટે અમુક સદસ્યોને દબાણ લાવે છે અને આજે પણ આજે પણ અગિયાર વાગ્યા સુધી એ સહીઓની ઝુંબેશ ચલાવી છે, એક એક સદસ્યના ઘરે જઈને અને વોટ્સઅપ કોલ કરી અને સહીઓની ઝુંબેશ ચલાવે છે અને એમને એવી રીતનું કહે છે કે તમે સહી કરશો તો હું એલકે તમારું ભવિષ્ય ઉજળું છે અને તમને એલકે હું પાર્ટીમાં ટિકિટ અપાઈશ, એવું એ એ બધા સદસ્યોને લોભામણી લાલચ આપે છે.
મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત પણ કરી છે. શું રજૂઆત કરી?
અમે રજૂઆતો બસ એ જ કરી છે કે અમને ધારાસભ્યશ્રીની અને અમુક સદસ્યોને મને માનસિક ત્રાસ છે અને આ ડીસાનો મારે વિકાસ કરવો જ હતો, પણ મને ડીસાનું કોઈ કામ ના લેવા દીધું અને મને કોઈ ડીસાનો વિકાસ કરવા જ ના દીધો. જ્યારે જ્યારે હું ડીસાનું બોર્ડ લઉં છું ત્યારે આવી રીતની રજૂઆતો કરે છે અને મારા વિરુદ્ધમાં જઈ અને ઉપર સુધી રજૂઆતો કરીને મારું બોર્ડ અટકાવી દેવામાં આવે છે.
ઓકે. કોને કોને પત્ર લખ્યા આપે? કોને કોને લખ્યા?
પત્ર મેં સી આર પાટીલ સાહેબને, ભૂપેન્દ્રભાઈ પટેલને અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને રજનીભાઈને મેં ઈમેલ કરેલા જ છે.
ઓકે.
છીએ. હમણાં આપણે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ધારાસભ્યએ કામ કર્યા એ ડીસાની જનતા અને ડીસા તાલુકાની જનતા જાણે જ છે કે જ્યારે આપણે ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા હતા અને આગળ એંસી હજારની આપણી ડીસાની લીડ આવી હતી, તો એમની વખતમાં દસ હજારની લીડે આવી ગયા હતા. તો શું લોકો નથી જાણતા કે એ કેવો વિકાસ કરી રહ્યા છે અને કેવો કામ કરી રહ્યા છે? એ તો વિકાસને કામ કરી રહ્યા છે, પણ મને વિકાસને કામ કંઈ કરવા દીધા નહીં.